SURAT માં ગત રવિવારે સૈયદપુરા વરિયાળી બજાર પાસે બનેલી ઘટના બાદ કતારગામ દરવાજા પાસે વાહનોને આગ ચાંપનાર 150ના ટોળામાંથી પોલીસે 3 તોફાની ગુંડાઓની ધરપકડ કરી છે. ગણપતિ બાપ્પાના મંડપમાં સગીરોએ કાંકરી ચાળો કરતા મામલો ગરમાયો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં માહોલ તંગ થતા POLICE હરકતમાં આવી હતી. આ ઘટનાને લઈ કતારગામ દરવાજા પાસે 100થી 150 જેટલા તોફાની ગુંડાઓએ ત્યાં પાર્ક કરેલા 3 ટેમ્પો પૈકી 2ના કાચ ફોડી નાખ્યા અને એકને આગ ચાંપી દીધી હતી. ઉપરાંત એક કારને તોડફોડ અને એકને આગ લગાવી દીધી હતી. કુલ 5 વાહનોને લાખોનું નુકસાન કર્યું હતું. આ ગુનામાં લાલગેટ પોલીસે દિનેશ રણછોડ ઠાકોર, જયેશ દિલીપ પટેલ અને દેબાસી આનંદ ઘોષની ધરપકડ કરી છે. હજુ આ ગુનામાં અન્ય કોણ કોણ સામેલ હતા તેની માહિતી મેળવવા માટે ત્રણેય આરોપીના POLICE રિમાન્ડ લઈ તપાસ શરૂ કરી છે. જેમાં આરોપી જયેશ ચાઇનીઝની લારી ચલાવે છે, જ્યારે દેવાસિંહ સોનીકામ તેમજ દિનેશ છૂટક મજૂરી કરે છે. હવે અન્ય આરોપીઓની ધરપકડ ક્યારે કરાશે તે જોવું રહ્યું.
આપ જાણો છો તેમ લાલગેટ POLICE સ્ટેશન વિસ્તારની અંદર 8 અને 9 તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ 3 ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક 70થી 80 જણાનો અજાણ્યા ટોળાએ પાંચેક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં 3 ગાડીઓના કાચ તોડેલા હતા અને 2 ગાડીઓને સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ POLICE સ્ટેશન દ્વારા 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે 27 વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ 3 આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.